નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જૈન એજ્યુકેશન એકેડમીમાં આપનું સ્વાગત કરું છું. ગુજરાત સરકાર દ્વારા બે હજાર છવ્વીસની અંદર લગભગ લગભગ વીસ હજાર જેવી ભરતીઓની જાહેરાત થવાની છે. તો જે વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએશનમાં છે, જે વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ થવાના છે, એવા વિદ્યાર્થીઓ માટે આ સ્વર્ણ તક છે, બરોબર છે? તો એવા વિદ્યાર્થીઓને લગતો આ જે વિડીયો છે, એટલા માટે તમે આ વિડીયોને સંપૂર્ણ જોજો, જેથી તમને જે પૂરેપૂરી માહિતી છે તમારા સુધી પહોંચે અને આવનારા સમયમાં તમે તૈયારી કરી શકો અને અધિકારી બની શકો. એના હેતુથી આ વિડીયો તમારે પૂરું આખું જોવાનું છે. ચાલો તો આગળ વાત કરીએ કે કઈ કઈ જે ક્ષેત્રની અંદર આ વીસ હજાર ભરતીઓ આવવાની છે. જેમાં સૌ પ્રથમ તમે જો તો હાલમાં પોલીસ ભરતીની જે છે એ જાહેરાત થઈ ગઈ છે, એનું નોટિફિકેશન આવી ગયું છે, એના ફોર્મ જે છે એ ત્રીજી તારીખથી ભરાવાના સ્ટાર્ટ થશે. નવા આરઆર સાથે આ ભરતી આવી છે અને આ ભરતીની જે સંખ્યા છે લગભગ ચૌદ હજારની આસપાસ છે, જેની અંદર તમે જોશો છસો સાડી છસો ની આસપાસ, સાતસો ની આસપાસ ટોટલ પીએસઆઈ ની ભરતી છે અને સાડા બાર હજારની આસપાસ ટોટલ કોન્સ્ટેબલની ભરતી છે. તો આ ભરતીમાં જે લોકો ખાકીના ખુમાર છે એવા વિદ્યાર્થીઓ આ પોલીસ અધિકારી તરીકે લાગી શકે છે પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતીની અંદર. એની ચર્ચા કરતો આખો એક અલગથી હું વિડીયો લઈને આવીશ કે કઈ રીતે ફોર્મ ભરવાનું છે, શું વસ્તુઓ ધ્યાન રાખવાની છે, નવા આરઆરની અંદર શું ચેન્જીસ આવ્યા છે, કઈ રીતે એની હોલિસ્ટિક તૈયારી કરવાની છે, એ વસ્તુ પર આપણે એક આખું સેપરેટ વિડીયો લાવીશું. પણ અહીંયા તમને જે વીસ હજાર ટોટલ ભરતીઓ છે એની વાત કરી રહ્યા છે, તો પહેલી જે ભરતી છે એ પોલીસ ખાતાની અંદર છે અને બીજી જે ભરતી છે એ પંચાયત વિભાગમાં આવવાની છે. લગભગ લગભગ એક હજાર પ્લસ જેવી ભરતી છે બે હજાર છવ્વીસની અંદર આવવાની છે. અને સાથે સાથે વર્ગ ત્રણ માટે હાલમાં જાહેરાત થઈ છે. વર્ગ ત્રણ અધિકારીઓ, જેની અંદર ગ્રુપ એ અને ગ્રુપ બી ની જે અધિકારીઓ છે એમની પણ ભરતી સાડા પાંચ હજાર જેવી ભરતીઓ જાહેર થવાની છે. પંદર ડિસેમ્બર કીધું છે, પંદર ડિસેમ્બરની આસપાસ આ ભરતીઓ જાહેર થશે. અને એના પછી ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા વનપાલની ભરતી છે એ ત્રણસો ભરતી એ લોકો કરવાના છે. વનપાલની ભરતી પણ ખાસા સમય પછી આવી છે, તો એ બી એક મહત્વની ભરતી થઈ જાય છે. પોલીસની જે ભરતી છે એ બી મહત્વની છે, પંચાયતની અંદર છે એ પણ મહત્વની છે અને વર્ગ ત્રણની તો મહત્વની છે જ. તો આ જેટલી પણ ભરતીઓ છે એ વર્ગ ત્રણની આસપાસના અધિકારીઓ બનાવે છે. વર્ગ ત્રણ ના જે વિદ્યાર્થીઓને લાગુ છે એવા વિદ્યાર્થીઓ માટે આ સ્વર્ણ તક છે કે આટલી બધી ભરતી જે વીસ હજાર જેવી ભરતીઓ છે એમાંથી એક સીટ ખાલી તમારે મેળવવાની છે. તો જો તમે તૈયારી કરી રહ્યા છો, જો તમે તૈયારી કરવાનું વિચારી રહ્યા છો, તો આજથી જ શરૂઆત કરી દો, કારણ કે આવનારા છ મહિનાની અંદર આ જે ભરતીઓ છે એમાં ફોર્મ ભરાશે, સાથે સાથે કોઈની એક્ઝામ પણ આવી જશે, પરીક્ષા લેવાઈ જશે, સ્ટેજ વન ક્લિયર થઈ જશે, સ્ટેજ ટુ ક્લિયર થઈ જશે.
તો આવી જે પરીક્ષાઓની તૈયારી છે એ તમારે હાલથી જ ચાલુ કરી દેવી જોઈએ. જેમાં પોલીસની જે ભરતી છે એના ફોર્મ ત્રીજી તારીખથી ભરવાના સ્ટાર્ટ થશે. પંચાયતની ભરતી છે એ આવવાની છે, વર્ગ ત્રણની ભરતી છે એ પણ આવવાની છે, વનપાલની ભરતી છે એ પણ આવવાની છે. એના કરતા અલગ ટેટ અને ટાટની ભરતી, ટેટની ચાલી રહી છે હમણાં, ટેટ વનની, ટેટ ટુ આવશે, ટાટ આવશે, ટાટ HS આવશે અને સાથે સાથે જીપીએસસી દ્વારા સુપર ક્લાસ થ્રી જોબ, વર્ગ વન અને ટુ માટેના જેવા અધિકારીઓની જે જોબ છે એ પણ ભવિષ્યમાં આવવાની છે. તો આટલી જે ભરતીઓ છે એમાંથી તમારે કોઈ એક સીટ મેળવવાની છે, એક સીટ માટે તમારે મહેનત કરવાની છે. તો આજથી તમે આ સ્ટાર્ટ કરી શકો છો તૈયારી કરવાનું, બરોબર છે? તો હવે આપણે આગળ વધીએ કે આ જે આટલી બધી તૈયારી છે, આટલી જે પરીક્ષાઓ છે, આ પરીક્ષાઓની અંદર તૈયારી કઈ રીતે થશે, બરોબર? તો આ જે તમને વીસ હજાર જેવી ભરતીઓ દેખાઈ રહી છે, તો આમાં ક્યાંક ને ક્યાંક તમે જોશો તો સિલેબસ જે છે એ એક જેવું જ દેખાશે, બરોબર છે? સિલેબસ શું છે? એક જેવું જ છે, બહુ વધારે તૈયારી અલગ અલગ નથી. હા, કોઈક એક્ઝામની પેટર્ન અલગ હોઈ શકે, જેમ કે પંચાયત, તો પંચાયત જેવી એક્ઝામોમાં ખાલી એક જ એક્ઝામ એમસીક્યુ તમારે પાસ કરવાની છે, રાઈટ? પંચાયતની અંદર તમારે એક જ એક્ઝામ તમારે પાસ કરવાની છે અને પંચાયતની જોબ તમને શું થશે? મળી જશે. સરકારી જે પંચાયતની જોબ છે એ તમને મળી જશે. જ્યારે પોલીસમાં છે એ કોન્સ્ટેબલમાં તમે જોશો તો એનું ફિઝિકલ ટેસ્ટ આવશે પહેલા, એના પછી એક એમસીક્યુ વાળી એક્ઝામ લેવાય છે. જ્યારે પીએસઆઈ માટે ફિઝિકલ આવશે અને એના પછી મેન્સ લેવાશે, એમાં પાર્ટ એ જે છે એ એમસીક્યુ બેઝ રહેશે, જ્યારે પાર્ટ બી જે છે એ વર્ણનાત્મક રહેશે. જ્યારે વર્ગ ત્રણની વાત કરું તો વર્ગ ત્રણમાં ગ્રુપ એ વિદ્યાર્થીઓ માટે એમસીક્યુ ફોર્મમાં ફર્સ્ટ એક્ઝામ રહેશે અને બીજી જે એક્ઝામ છે એ મેન્સ આન્સર રાઇટિંગ રહેશે, વર્ણનાત્મક રહેશે. જ્યારે ગ્રુપ જી, ગ્રુપ બી જેવા અધિકારીઓ છે એમના માટે તમે જોશો તો ફર્સ્ટ જે એક્ઝામ છે એ પણ એમસીક્યુ આવે છે અને મેન્સ એક્ઝામ આવે છે એ પણ એમસીક્યુ આવે છે. તો આ જે બધી જે ભરતીઓ છે લગભગ લગભગ એનું સિલેબસ તમે જોશો તો સરખું જ છે, એમાં કંઈક વધારે બદલાયેલું નથી. તો તૈયારી જે છે એ તમારે હોલિસ્ટિક સાથે કરવાની છે. તો આગળ જે વાત કરીએ કે આ જે ભરતીઓ જે છે આવવાની છે, તો તમે આ જે ટ્વીટ જોઈ શકો છો, રાઈટ, જે તમારા સુધી પહોંચી ગયા હશે, બરોબર છે? અને જો નહીં પહોંચ્યા હોય તો અહીંયા હું તમને જણાવું છું કે સીસીઈ ની ભરતી એટલે વર્ગ ત્રણ ની વાત છે, બરાબર છે? સીસીઈ ની ભરતી માટે આવ્યા સૌથી મોટા સમાચાર. પંદર દિવસની અંદર સાડી પાંચ હજાર જેવી વધુ પોસ્ટ શું કરી રહી છે? જાહેરાત આવી રહી છે. અહીંયા પંદર ડિસેમ્બર સુધીમાં જાહેરાત કરી દેવાની શું કરી છે? વાત કરી છે. તો આગળ ભવિષ્યમાં જોઈશું કે પંદર ડિસેમ્બરમાં જો જાહેરાત આવશે તો એમાં ધ્યાનથી તમારે શું કરવાનું છે? ફોર્મ ભરવાનું છે અને તૈયારી માટે લાગી જવાનું છે. પંચાયતની પણ વાત કરીએ કે પંચાયત ભરતીના સૌથી મોટા સમાચાર છે.
કેલેન્ડર ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીની ભરતી થશે જાહેરાત. બાવીસ જેવી કેડરો થશે ભરતી, હજારો પોસ્ટ ઉપર ભરતી થશે જાહેરાત, બરાબર છે. તો આ પણ એક વસ્તુ છે કે જે તમારે ધ્યાનમાં લેવાની છે. સાથે સાથે પોલીસની વાત કરી છે કે પોલીસ જે ભરતી છે એની નોટિફિકેશન આવી ગઈ છે, આરઆર આવી ગયા છે અને એની જે તારીખ જે છે એ છે ત્રીજી ડિસેમ્બર. ત્રીજી ડિસેમ્બરથી લઈને ત્રેવીસ ડિસેમ્બર સુધી ફોર્મ ભરાવાના છે. આગળ ચર્ચા કરીએ. હા, જે હું નોટિફિકેશનની વાત કરી રહ્યો છું કે પોલીસની જે નોટિફિકેશન છે જેમાં તમે જોશો પીએસઆઈની જે ભરતી છે ટોટલ ટોટલ આઠસો ને અઠ્ઠાવન જેવી ભરતી છે, જેની અંદર તમે જોશો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે એ છસો ઓગણસાઠ જગ્યાઓ છે, હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર છે એકસો ને ઓગણત્રીસ જગ્યાઓ છે, જ્યારે જેલ ગ્રુપ બે સિત્તેર જેવી જગ્યાઓ છે. ટોટલ આઠસો ને અઠ્ઠાવન જેવી જગ્યાઓ થઈ જાય છે. જ્યારે તમે જોશો કોન્સ્ટેબલની ભરતીની અંદર બિન હથિયારી કોન્સ્ટેબલ છે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ છે, જેલ સિપાહી છે, જેલ સિપાહી મહિલા, આ બધી લગભગ ટોટલ થઈને બાર હજાર સાતસો ને તેત્રીસ જેવી ભરતીઓ આવવાની છે. આગળ વાત કરીએ તો જો ધ્યાનથી તમે આટલી બધી ભરતી છે, બરોબર છે, તમારે એક સીટ મેળવવાની છે, બરોબર છે. તમને એવું લાગે છે કે મારે પોલીસ ખાતામાં લાગવું છે તો તમારા માટે એક સુવર્ણ તક એટલા માટે છે કારણ કે આ જે પ્રક્રિયા થશે એકદમ ઝડપી થશે. બે હજાર છવ્વીસની અંદર અંદર આ પ્રક્રિયા થઈ જશે. એટલે જો તમે આજથી તૈયારી ચાલુ કરી તો એવું ગણીને ચાલો આગળ આવનારા એક વર્ષની અંદર આ જોબ તમને મળી જશે, બરોબર છે. તો આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. તો વાત કરી અહીંયા તારીખોની કે ત્રીજી બાર બે હજાર પચીસ થી પોલીસ ખાતાની અંદર ભરતીની જે પ્રક્રિયા છે એ સ્ટાર્ટ થઈ જશે. એની અંદર જે સૌથી પહેલું સ્ટેપ છે, જે ફોર્મ ભરવાની જે તારીખ છે એ ત્રીસ બાર બે હજાર પચીસ થી લઈને ત્રેવીસ બાર બે હજાર પચીસ. તો આ તમે તારીખો નોંધીને રાખજો જેથી ભૂલી ના જાઓ. ઊંઘમાં ઉઠતા તમને ખબર હોય છે કે ભાઈ તમારે ત્રીજી તારીખથી લઈને ત્રેવીસ તારીખ સુધી શું કરવાનું છે, ફોર્મ ભરાવાના છે. ઓનલાઈન અરજી માટેની આ સમય છે. સાથે સાથે તમે ફોર્મ ક્યાં ભરી શકો છો, તો જે વિદ્યાર્થીઓ નવા છે એવા વિદ્યાર્થીઓની વાત છે કે એવા વિદ્યાર્થીઓ Ojas dot Gujarat dot government in અને G P R P Gujarat dot government dot in પર જઈને માહિતી મેળવી શકે છે અને અરજીઓ તમારે આ જ વેબસાઇટ ઉપર જઈને કરવાની છે, બરોબર છે. તો પોલીસની મેં તમને કીધું છે કે આખા જે આરઆર છે એમાં શું બદલાવ આવ્યું છે, કઈ રીતે તૈયારી કરવાની છે, શું ફિઝિકલ મેન્ટેનન્સ હોવું જોઈએ, આ બધી બધી જ વસ્તુઓ જે છે એ તમને એક સેપરેટ વિડીયોની અંદર હું તમને બતાવીશ, બરાબર છે. અહીંયા જે વાત કરી રહ્યો છું હું વીસ હજાર જે ભરતીઓ છે એમની વાત કરીએ, આપણે બધી જ ભરતીઓને સાથે લઈને ચાલીએ છીએ, પણ જે લોકો ખાસ ખાકીના કુમાર છે, જે લોકોને ખાકી જ જોઈએ છે એવા વિદ્યાર્થીઓ માટે એક અલગથી માહિતી લઈ લગતું જે છે એ વિડીયો તમને પ્રોવાઈડ કરાવીશું. આગળ વધીએ.
તો આગળ તમે જોશો, આવા ઘણા બધા પ્રશ્નો તમારા મગજમાં હમણાં આવી રહ્યા હશે કે પરીક્ષા ક્યારે આવશે, હમણાં શું કરવું જોઈએ, શું બદલાશે, કેવા તબક્કામાં, કેટલા તબક્કામાં પરીક્ષાઓ થશે. તો જે રીતે નોટિફિકેશન આવે છે, જે રીતે આરઆર બહાર પડે છે, એ જ વખતે આપણે ધ્યાન રાખવાનું છે. એની પહેલા કોઈ ચર્ચા કરવાની કોઈ જરૂર નથી. જેમ કે હમણાં પીએસઆઈની જ્યારે નોટિફિકેશન આવવાની હતી એની પહેલા ઘણી બધી ચર્ચાઓ થઈ, શું થશે શું નહીં થાય. આ બધી જ ચર્ચાઓમાં તમે જોશો આરઆર આવી ગયા, આરઆર આવી ગયા અને એમાં જે લખેલું છે એ જ લોકો બતાવી રહ્યા છે. એની પહેલા ઘણા બધા અનુમાન લગાવતા વિડીયો તમારી પાસે આવી ગયા હશે. તો એમાં શું થાય છે, સમયનો વેડફાટ થાય છે. તો આપણે એ વસ્તુ નથી કરવાની. આપણે શું ધ્યાન રાખવાનું છે? જો નવા આરઆર આવશે તો બધાને ખબર જ પડી જવાની છે, તમારા સુધી માહિતી આવી જ જવાની છે. હવે અહીંયા સૌથી મૂળ વસ્તુ શું છે? તૈયારી. જે તૈયારીનો સમય જે છે એ તમે આજથી જોવા જશો, માની લો કે આજથી લઈને લગભગ લગભગ ફેબમાં તમારી એવું કહેવામાં આવે છે કે ફેબની અંદર રનિંગ લેવાશે, બરોબર છે? તો ચર્ચાઓ એના પર થશે કે આટલી વહેલી કઈ રીતે રનિંગ આવી શકે છે. હવે ઘણા બધા પ્રશ્નો નીકળશે, યુટ્યુબ પર ઘણા બધા પ્રશ્નો આવશે. તો એ બધી વસ્તુની ચર્ચા આપણે નથી કરવાની. આપણે માત્ર શાના પર ધ્યાન આપવાનું છે કે મારે જો સીટ જોઈએ છે તો મારે તૈયારી કરવાની છે. પછી એ ફિઝિકલની તૈયારી હોય, પછી મેન્સની તૈયારી હોય, બરોબર છે? કારણ કે તમને એન્ટર કોણ કરશે? ફિઝિકલ ટેસ્ટ એન્ટર કરાવશે એક્ઝામની અંદર. તમને જે સીટ છે એ કોણ અપાવશે? એ મેન્સ એક્ઝામ અપાવશે, બરાબર છે? નાખી આ બધા પ્રશ્નો, અફવાઓ જે ચાલી રહી છે બધી જગ્યાએ, આ તમને સીટ અપાવશે. તો ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તો આવા બધા પ્રશ્નોની વચ્ચે ખાલી એક જ પ્રશ્ન તમારી મગજની અંદર ચાલવું જોઈએ, એ છે કે હમણાં શું કરવું જોઈએ હાલની સ્થિતિની અંદર. કેમ કે ના તો આપણે ભવિષ્ય જોવું જોયું છે, ના તો આપણે પાસ્ટ જોવાનું છે, આપણે વર્તમાન પર ડિપેન્ડન્ટ છે. તો વર્તમાન જોવું છે કે વર્તમાનમાં શું કરવાનું છે. તો ખાસ હમણાં તમારે શું ધ્યાન રાખવાનું છે કે હમણાં ભરતી જે આવી રહી છે, નોટિફિકેશન આવી ગઈ છે, ફોર્મ આવી છે, ફોર્મ પણ ભરી દેશો, પણ હમણાં કરવાનું શું છે હાલમાં? તો મારું જે છે ને વિદ્યાર્થીઓને એક જ વસ્તુ કહેવાની હોય છે કે જે વિદ્યાર્થીઓ તૈયારી ચાલુ કરે છે, જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે અને પહેલા આની પહેલા પણ અટેમ્પ આપ્યું છે, એ વિદ્યાર્થીઓને તો ખબર હશે. હવે ખાલી એમને શાર્પનેસ લાવવાની છે અને ભૂલો સુધારવાની છે કે લાસ્ટ ટાઈમ શું ભૂલો થઈ છે એ આ પરીક્ષાની અંદર ભૂલો નથી કરવાની, આ વખતે ભૂલો નથી કરવાની. પણ જે વિદ્યાર્થીઓ હજુ નવા છે, જે વિદ્યાર્થીઓ બસ સ્ટાર્ટ કરી રહ્યા છે, તો એવા વિદ્યાર્થીઓ માટે મારે ખાસ એક સૂચના એ હોય છે કે હંમેશા જ્યારે સ્ટાર્ટ કરો સૌ પ્રથમ, તો જે તૈયારી સ્ટાર્ટ થાય છે એ થાય છે એનસીઈઆરટી અને જીસીઈઆરટી થી. તમને જે યોગ્ય લાગે એ રીતે તમે કરી શકો છો. તમને એનસીઈઆરટી ફાવે છે તો એનસીઈઆરટી લઈ શકો છો, તમને જીસીઈઆરટી ફાવે છે તો જીસીઈઆરટી લઈ શકો છો. મેં ઘણા બધા વિદ્યાર્થીઓને જોયું છે કે એ લોકો તૈયારી કરવામાં જ એટલો બધો સમય વેડફી નાખે છે ને કે પછી છેલ્લે સુધી મૂંઝવાયેલા જ રહે છે કે ક્યાંથી તૈયારી કરું, કઈ રીતે તૈયારી કરું, બરોબર છે? તો આ બધાને જ એક સજેશન છે કે તમે જો તૈયારી ચાલુ કરી રહ્યા છો, કોઈનું સાંભળ્યા વિના પોતાનું મનનું સાંભળો સૌથી પહેલા, અને તમને જે પૂરેપૂરું જ્ઞાન આપશે એ છે જીસીઈઆરટી અને એનસીઈઆરટી, બરોબર છે? જીસીઈઆરટી છે એ તમને ગુજરાતી માધ્યમમાં મળી જશે, એનસીઈઆરટી છે એ તમને હિન્દી અને ઇંગ્લિશ માધ્યમમાં મળી જશે. જે વિદ્યાર્થીઓને એવું લાગે છે કે ના, એનસીઈઆરટી ઇંગ્લિશ જ ખાલી માધ્યમમાં છે, હિન્દી માધ્યમમાં તમે વાંચી શકો છો, સમજી શકો છો. અહીંયા સમજણ કેળવવી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એ તમને બેઝિક તમારું પાકું કરાવે છે જીસીઈઆરટી અને એનસીઈઆરટી. બીજું, સાથે સાથે તમને ફેક્ચ્યુઅલ ડેટા પણ આપે છે. અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે તમને આપશે ઓથેન્ટિકેશન, બરોબર છે? ઓથેન્ટિકેશનનો મતલબ એવું થાય છે, કોઈ પણ ફેક્ટ તમને પરીક્ષાની અંદર પૂછાશે, કોઈ પણ ફેક્ટ તમને પરીક્ષાની અંદર પૂછાશે, સાચું ક્યારે ગણાશે? કારણ કે આ જે એટલી બી બુકો છપાય છે એ સરકાર દ્વારા છપાવવામાં આવે છે, તો સરકારનું ઓથેન્ટિકેશન મળી ગયું, બરોબર છે, કે આ બુકની અંદર આ જવાબ આપ્યો છે તો આ સાચો છે, બરોબર છે? તો તમારે સરકાર લગતા જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર લગતા જેટલા બી સ્ત્રોત છે એનાથી જ આગળ વધવું જોઈએ. શરૂઆતની અંદર પહેલા તમે પોતાનું ફાઉન્ડેશન લેવલ તૈયાર કરો, બરાબર? ઘણા બધા તમે જોશો માર્કેટની અંદર જોવાય છે કે ફાઉન્ડેશન લેવલ ફાઉન્ડેશન લેવલ તૈયાર કરો, ફાઉન્ડેશન લેવલ તૈયાર કરો, આ બધા બોલતા હોય છે, પણ ઘણા બધા વિદ્યાર્થીઓ આને ઇગ્નોર કરતા હોય છે, બરોબર છે? તો ફર્સ્ટ થિંગ છે ફાઉન્ડેશન લેવલ. તો ફાઉન્ડેશન લેવલની અંદર એવું નથી કે તમે કોઈ ક્લાસ જોઈન કરી લો તો જ ફાઉન્ડેશન લેવલ તૈયાર થાય. તમે પહેલા ધોરણથી લઈને દસ ધોરણ સુધી ભણ્યા છો, બારમું ધોરણ પૂરું કર્યું, ગ્રેજ્યુએશન પૂરું કર્યું, બરોબર છે? આની અંદર જર્નીની અંદર આ બુકો ક્યાંક ને ક્યાંક તમે વાંચી ગયા છો, તો એવું નથી કે સાવ તમે કોરા છો અને ફર્સ્ટ ટાઈમ તમારે વાંચવાની છે, બરોબર છે? અને આ જે બુકો છે એ બનાવવામાં જ એટલા માટે આવી છે કે તમને ખબર પડી શકે. પાંચમા ધોરણથી ઉઠાવો, છઠ્ઠા ધોરણથી ઉઠાવો, સાતમા ધોરણથી ઉઠાવો, બરોબર છે? એને વન બાય વન વાંચવાનું તમે સ્ટાર્ટ કરો. કંટાળો આવશે તો પણ વાંચો, તમને એવું લાગશે કે હું શું કરી રહ્યો છું, સમયનો વેડફાટ થઈ રહ્યો છે, તો પણ વાંચો. એક બુકને કમસે કમ તમારે છ થી સાત વખત વાંચી લો, બરોબર છે? પછી તમે કોઈ પણ પબ્લિકેશનની બુક વાંચો, ના નથી, કોઈ જીકે ની બુક વાંચો, ના નથી, પણ પહેલા તમે એનસીઈઆરટી વાંચો. એનાથી શું થશે કે તમારો એક બેઝ રેડી થઈ જશે, તો પરીક્ષાઓ કોઈ બી આવશે પછી, બરોબર? આ વીસ હજાર જે જગ્યાઓ છે એમાંથી કોઈ પણ પરીક્ષાઓ તમારી સામે આવી જશે. પંચાયતની પરીક્ષા આવશે, પોલીસની પરીક્ષા આવશે, વનપાલની પરીક્ષા આવશે, જીપીએસસી ની પરીક્ષા આવશે, કોઈ પણ પરીક્ષા તમારી પાસે આવી જશે. તમારું બેઝ પાકું હશે તો તમે શું કરી શકો છો? માત્ર રિવિઝન જઈને પછી પરીક્ષા આપી દેશો, બરાબર? તો જેટલા વિદ્યાર્થીઓ એનસીઈઆરટી જીસીઈઆરટી ને પરફેક્ટલી તૈયારી કરતા હોય છે એ વિદ્યાર્થીઓનું બેઝ પાકું હોય છે અને બેઝથી એ લોકો શું કરે છે, વારંવાર એક્ઝામને ક્રેક કરતા હોય છે, રાઈટ? હવે તમને થશે કે સર જીસીઈઆરટી એનસીઈઆરટી ક્યાંથી મળશે? માર્કેટમાં અવેલેબલ છે આરામથી, YouTube પર ઘણી બધા વિડીયો તમને મળી જશે જેણે એનસીઈઆરટી જીસીઈઆરટી કરાવ્યું હશે. ક્યાં તો પછી ડાઉનલોડ કરો. પીડીએફ ફાઇલમાં અવેલેબલ છે, વેબસાઇટ પર તમે જશો તો પીડીએફ ફાઇલમાં અવેલેબલ છે. અને જો તમને ત્યાંથી પણ સમજણ નહીં પડે તો એવું હશે તો આપણે અહીંયા તમને સમજાવીશું કે જીસીઈઆરટી એનસીઈઆરટી કઈ રીતે કરવાની છે, બરોબર છે? તો ખાસ ધ્યાન રાખો, શરૂઆત અહીંયાથી કરો, આ ફર્સ્ટ સ્ટેપ છે તમારું, બરોબર છે? તો જો માની લો આ વિડીયો જોયા પછી જો જે વિદ્યાર્થીઓ સૌથી પહેલા જીસીઈઆરટી એનસીઈઆરટી જઈને જોવે છે કે જોઈએ તો ખરા કે આની અંદર છે શું, સર આટલું બધું કહી રહ્યા છે તો છે શું, તો તમે જોશો અને જોઈને પછી ધીરે ધીરે વાંચવાનું સ્ટાર્ટ કરશો તો તમને પણ મજા આવશે અને તમને ખબર પડશે કે હા, તૈયારીનું જે લેવલ છે ધીરે ધીરે તમારું વધતું જાય છે, બરોબર છે? તો ખાસ શું ધ્યાન રાખવાનું છે કે આ બધી એનસીઈઆરટી તમારે કરવાની છે. હવે તમને થશે કે આટલી બધી એનસીઈઆરટી છે એને કઈ રીતે કરીએ, આટલી બધી જીસીઈઆરટી છે કઈ રીતે કરીએ, બરોબર છે? તો એમાં ખાસ તમારે જોવાનું છે આ સબ્જેક્ટો, આ જે સબ્જેક્ટ તમને દેખાય છે, જેમ કે ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો છે, ભૂગોળ છે, બંધારણ છે, અર્થતંત્ર છે, ગણિત છે, પર્યાવરણ, વિજ્ઞાન, ટેકનોલોજી, તર્કશક્તિ, બરોબર? તર્કશક્તિ એટલે રીઝનિંગ. જેટલી પણ પરીક્ષાઓ લેવાય છે કોમ્પિટેટિવ એક્ઝામની અંદર, રાજ્ય સરકાર દ્વારા જેટલી પણ પરીક્ષાઓ લેવાય છે, આ કોમન સબ્જેક્ટ છે, આ બધામાં જ પૂછાય છે, બરોબર છે? તમારા ઇન્ટરેસ્ટિંગનો સબ્જેક્ટ જે તમને લાગશે, તમને લાગે છે કે ઇતિહાસ તમને વધારે ગમી રહ્યું છે તો પહેલા ઇતિહાસ કરો. તમને લાગે છે સાંસ્કૃતિક વારસો ગમી રહ્યો છે, સાંસ્કૃતિક વારસો. કેટલાક વિદ્યાર્થીઓને ગણિત બહુ વધારે ગમતું હોય છે તો પહેલા ગણિત ગણો. કેટલાક વિદ્યાર્થીઓને તર્ક શક્તિ વધારે ગમતું હોય છે, તર્ક શક્તિ પહેલા કરો. એટલે જે વસ્તુ તમને યોગ્ય લાગે છે એ વસ્તુથી તમે સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ કરવું સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને બીજી વસ્તુ કે આ જેટલો બી સબ્જેક્ટો છે, આ જેટલા બી સબ્જેક્ટો વન બાય વન તમે જીસીઈઆરટી એનસીઈઆરટી માંથી પૂરા કરશો, બરોબર છે? તો ધીરે ધીરે કન્ટેન્ટ એક ડેવલપ થઈ જશે તમારું, મગજની અંદર ક્લિયરિટી આવશે. પછી આ જે રોડ તમને જે ધૂંધલો દેખાઈ રહ્યો છે હમણાં હાલમાં, આ જ રોડ તમને કેવો દેખાશે? એકદમ ચોખ્ખો દેખાશે. અને આ જે રોડ છે એના છેલ્લું લક્ષ્ય છે સરકારી અધિકારી. તો જો વન બાય વન તમે આ જે સબ્જેક્ટ છે ક્લિયર કરતા જશો, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, તર્કશક્તિ, કરંટ અફેર, ગણિત, અર્થતંત્ર, બંધારણ, પર્યાવરણ, વિજ્ઞાન, ટેકનોલોજી, વન બાય વન આ ક્લિયર કરતા જશો અને જોશો તમે આગળ જઈને આ એન્ડ પર આવશો તો સરકારી અધિકારી તમે બની જશો. બસ આ તૈયારી કરીને તમારે કેટલાક જે સ્ટેજ છે પરીક્ષાના એ ક્લિયર કરવાના છે, બરોબર છે? તો હાલમાં શું કરવાનું છે? નોટિફિકેશન આવે તો નોટિફિકેશન પ્રોપર વાંચવાની છે બધાએ. ઘણા બધા વિદ્યાર્થીઓ હું જોઉં છું કે નોટિફિકેશન પ્રોપર વાંચતા નથી અને કંઈક ને કંઈક ભૂલો કરે છે ફોર્મ ભરવાની અંદર, કંઈક ને કંઈક ભૂલો કરે છે તૈયારી કરવાની અંદર. તો સૌથી પહેલા નોટિફિકેશન વાંચો, પેટર્ન સમજો કે કયા પ્રકારની પરીક્ષા છે, રાઈટ? કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ મેં જોયા છે, તૈયારી કરાવી છે, તો એની અંદર નોટિફિકેશન વાંચતા નથી, તૈયારીના સ્ટેજ ખબર નથી હોતા કે કઈ રીતે તૈયારી કરવાની છે, અને માત્ર ને માત્ર પછી ખાલી તૈયારી તૈયારી કરતા રહે છે અને પછી એ તૈયારી જ કરતા રહે છે, બરોબર છે? તો ખાસ છે પહેલા નોટિફિકેશન વાંચો, નોટિફિકેશન વાંચ્યા પછી ડિસાઈડ કરો કે મારે તૈયારી કઈ રીતે કરવાની છે. એમાં બેઝ જે છે એ એનસીઈઆરટી કે જીસીઈઆરટી તમે લઈ શકો છો અને વન બાય વન આ સબ્જેક્ટ તમે ક્લિયર કરી શકો છો.
તો હવે વાત એ છે કે જે વીસ હજાર ભરતીઓ છે એમાંથી એક સીટ તમારે લેવાની છે, બરોબર છે? તો ખાસ ધ્યાનથી રાખજો, જેટલી પણ ભરતીઓ આવવાની છે એ આ છ મહિનાની અંદર જ આવવાની છે, બરોબર છે? તો છ મહિનાની અંદર જે ભરતીઓ આવશે એ ભરતીઓનો તમારે લાભ ઉઠાવવાનો છે, બરોબર છે? અને વન બાય વન જે જે ભરતી આવશે, જેમ કે પીએસઆઈની ભરતી આવવાની છે, બરાબર, ફોર્મ ભરાવાના છે, એનું એક અલગથી અમે વિડીયો લાવીશું. સીસીની ભરતી આવશે, ક્લાસ થ્રીની ભરતી આવશે, એનું અલગથી વિડીયો લાવીશું. જે બી ભરતી આવશે એના વિડીયો તમને મળી જશે. એટલે આ જે ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી રાખજો, લાઈક કરજો કે જેનાથી બીજાને આ માહિતી મળી શકે. અને સાથે સાથે તૈયારીની જે વાત છે, જુઓ જનરલી મારું એવું હોય છે કે જે હું તૈયારી કરાવું છું એ એવા જ વિદ્યાર્થીઓને તૈયારી કરાવીએ છીએ કે જે લોકો તૈયારી કરવા માંગે છે, બરાબર? જે લોકોને પાસ થવું છે એવા વિદ્યાર્થીઓને અમે તૈયારી કરાવીએ છીએ. એટલા માટે તમે જોશો કે સબ્જેક્ટ જે છે હમણાં સુધી મેં અહીંયા મૂક્યા નથી, બરાબર છે? તો ખાસ ધ્યાનમાં રાખજો કે આવનારા સમયમાં સબ્જેક્ટ તમને દેખાશે, અમારી જે ટીમ છે એ તમને દેખાશે અહીંયા YouTube channel ઉપર. તો ધીરે ધીરે કરીને આપણે સબ્જેક્ટ પણ વાંચતા જઈશું ધ્યાનથી, બરોબર છે? અને જે વિદ્યાર્થીઓને એવું લાગે છે કે મારે પ્રશ્ન છે એ કોમેન્ટમાં મને પૂછી શકે છે, ત્યાં તો અમારું કોન્ટેક્ટ કરી શકે છે. આઠ હજાર સાતસો ચૌદ સાતસો પંદર અમારો કોન્ટેક્ટ નંબર છે. તો મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.